રે મારું રે પિયરિયું માધવપુરમાં મથુરા નગરમાં વેડલા વાળો તો મળવા જાય રે વાલમિયા રે મારું રે પિયરિયું ડુંગર ગામમાં. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારું અમારા નવા બ્લોગમાં. હવાર હવારમાં આપણી છાશ બનીને થઈ ગઈ છે તૈયાર અને ગોળો જોવો ફરતો સાહ વાળો ચોસે. આજ પાણી થોડુંક ઓછું રેડાણું છે અને આપણું માખણ બનીને થઈ ગયું છે મસ્ત મજાનું તૈયાર. ને હવે આપણે છાશને વધેરી લઈએ. અને આજ તો મને પ્રભાતિયામાં મારું પિયર એટલા માટે યાદ આવ્યું છે કે હું દિવાળીની દીની મારા પિયર નથી ગઈ, એટલે હવે મને પિયર લઈ જાવ. એટલે માં રૂકમણી અને એ એમ કેતા કે મારું રે પિયરિયું માધવપુરમાં મથુરાનગર તે વેડલા જોડો ને તો જાય એમ. તો આપણે તો ટુ વ્હીલ જોડવી પડે. વેડલા બાપા અને ભાઈ જે કઈ ભારુડા હોય યાદ આવતા હોય, તો હવે જાવું જોઈએ ટૂંક સમયમાં.
તો તારે જવાનું છે પિયરમાં, ટૂંક ટાઈમમાં જવાનું થાય તે ગમે એ બાનાથી, અને આ ની જવાનું થાય ને તો રક્ષાબંધન આવશે, હાથમ આઠમ આવશે, તેથી તો આપણે પાકું જાવું.
પણ મને જવા તો દ્યો છો, પણ રોકાય કે એમ શું નહીં, કારણ કે ઘેરે ગાયું વાટ જોતી હોય એટલે આ વખતે ગમે સેટિંગ કરજો, બાકી આપણે રોકાવાનું છે.
કાંઈ વાંધો નહીં, થોડાક દિવસ હું એકલો લડી લઈ અને જવા દે થોડાક દિવસ તો.
જોઈ એમને મારા સબસ્ક્રાઈબર મારી હારે કમેન્ટ કરજો, આપણે જોઈ છીએ કે મને કેટલા દિવસ રોકાવા દે.
જો કે આપણી પાસે એટલું બધું ગૌધન જ છે કે જેનું કામ કરવું પડે એમ છે, એટલે જવાનો ગાળો નથી મળતો. તો એ છતાં આપણે આ વખતે એવો પ્રયત્ન કરશું કે થોડાક વધારે દિવસો રોકાય કઈ એમ.
એમની મને ખબર છે તમે બધું મેનેજમેન્ટ કરી લ્યો બરાબર, પણ જે ગાયોની આડી ઊભી રહો ને ત્યાં પ્રશ્ન અટકીને ઊભો રહે છે. તો આપણી છાશ ને માખણ બની ગયું છે.
અને ભલે આડું ઉભું રહેવું પડે, છેલ્લી બાકી ગાયોની આડું ઉભા વગર રહી અને ગાય દોઈ લેવું, પણ તને રાવા દેવો આપે, કારણ કે તને પિયર યાદ આવી ગયું છે.
તો જોઈ છે બધા મને સપોર્ટ કરજો કે પિયરમાં જવું પડે ને 6-7 મહિના થાય એટલે તરત
હે પૂર્વા મામાની ઘરે જાવું? હે તો પૂર્વા આ પડે છે.
બાળકોને જાવું જેની સાથે જઈએ એવી હતી, પણ અમે બધા આમ આટોમાં જઈએ કે પણ આમ રોકાઈ નથી શકતા.
હા,
પણ આ વખતે તો આપણી જલમ દેનારી ક્યારેક ક્યારેક યાદ આવે તો એમ થાય કે એની પાસે 2 દિવસ રોકાય, તો બને ત્યાં સુધી હું રોકાવા તો જવાની જ છું.
કાંઈ વાંધો નહીં, જઈ આવવાનું. પણ આમાં વાંધો એક આવશે, તો આ સાય કોણ બનાવશે હવે માખણ ને?
શું આવશે? સાસ 2 દી કોક માણસ આપણે મૂકી દેવું, બીજું તો શું કરું,
આમ તો 2-3 દી સાય ન ફેરી તો હાલે, તો વાંધો ન આવે.
એવું નથી. અને તમે પાસે તમને આવડે છે
મને આવડે, પણ હું એટલી બધી તારી રીતે તો ન ફેરવી શકું. આપણે 50-50% ફેરવીએ તો ફરી જાય.
એ વાત હશે તમારી. પેલું માખણ કાના ધરી દઈએ આપણે.
પૂર્વા, કાનાને ધરવું? હે? કાનાને માખણ ખવડાવવું?
પૂર્વા ખવડાવશે કાનાના માખણ?
હા, કે?
હે પૂર્વા?
કાનાનું માખણ છે.
કાનાના માખણ ખવડાવવું ને?
હાલો, કાનાને દઈ દે, એ ખાઈ લે કાના.
ક્યાં છે કાનો? અહીં ઉપર જ છે આપણે. તો જો પૂર્વાબેન કાનાને માખણ આપી દે હે, મૂકી જે જે કરી લો પાછા. બસ.
આ ગોળો આપણને વધારે ફાવે હો, મોટો. અત્યાર સુધી હું બે ત્રણ વાર, ચાર પાંચ વાર સાહ કરી, નાના ગોળામાં ફાવતું નહીં, આમાં ફાવે વધારે. એક વાર પૂર્વા, પૂર્વા માખણ ખાવું? હે, આલે પૂર્વા, નનકો નનકો લાડવો કરી દઉં, ખાશે પૂર્વા કા? લ્યો, હાથ ધરો. હા, કાનો કેમ માખણ ખાતો?
તને આવડે કાનાની જેમ માખણ ખાતા પૂર્વા?
જા, ખાઈ લે. એમ નહીં, લાડવો નથી બનાવવો, ખાઈ લે. જોજો એ માખણ ને હું કરે.
જો અત્યારમાં સવારમાં ગૌશાળાની અંદર આવી ગયા છીએ અને આપણે જે આ નવા ગાય માતા લેવા છીએ તો એને છે ને આ જે દોરી બાંધેલી છે ને એ બધે ખૂતી જાય છે, તો એટલા માટે આપણે એને આ મોરી છે તો મોરી એને બાંધી દેવાની છે. તો આ મોરી બાંધીને તો એનાથી ખૂતે નહીં એને, અને કૂણી મોરી છે હાવ, તો આ મોરી એને બાંધી. આ મોરી બાંધી ને એટલે આ મોરી છે ને જે એને ખૂતી જાય છે અને અહીંયા બધા આકામાં એમાં. તો આ મોરી કાલે લેતા આવ્યા, આપણી પાસે હતી નહીં હાજરમાં, પણ લેતા આવ્યા, એટલે તો આપણે અત્યારે એને બાંધી. એ આવે આવે.
બપોરનો ટાણું થઈ ગયું છે અને ટાઢું વાતાવરણ રહે, વરસાદ અત્યારે શરૂ થઈ ગયો છે. તો આપણે આજ ભરેલા કારેલાનું શાક કરવાનું છે, તો મસાલો બનાવી અને ભરી દઈએ ને પછી શાક બનાવી. બપોરનું ટાણું થઈ ગયું છે અને આપણે આખા ભરેલા કારેલાનું શાક કરવાનું હતું, તો આવી રીતના શાક બની ગયું છે. ગાયની છાશ છે, રોટલી છે, ગરમેરનું આથણું છે, કેરીનું આથણું છે. તો બપોરાના ટાણામાં આવી બધી જમવાનું છે, તો આવો બધા જમવા. તો સતત સવારથી લઈને સાંજ સુધી આવો ધીમો ધીમો વરસાદ રહે છે અને આપણી ગૌશાળામાં જો ગાયું બેહે ત્યાં સુધી તો કોરું રહે છે, પણ પછી પાછું બધું બહુ જ ભીનું થઈ ગયું છે, કારણ કે આવું ટપટપિયું વાતાવરણ છે.
સતત વરસાદ શરૂ રહી ઝરફર ઝરફર, એના લીધે ને હવે તો એક જ ધારા વરસાદને લીધે ગાયો પણ થાકી ગઈ છે અને ગાયના ગોવાળ પણ થાકી ગયા છે. શું કરે, એને પણ રહેવું પડે ખીલે અને ગાયના ગોવાળને પણ બધું આવી રીતના, કારણ કે શિયાળો ને ઉનાળો આપણને ગમે, પણ ચોમાસું ગાયો માટે ને ગાયના ગોવાળ માટે બહુ મુશ્કેલ પડતું હોય છે. ઓય ઢેલ, આમ કરવાનું? ગાંડી, નથી બોલવું, જા, આવું જ નથી. તો ઢેલ જો આપણી યાર બાંધી છે અત્યારમાં, ને આપણી ગંગા બેઠી છે, લક્ષ્મી પણ બેઠી છે મસ્તીની. જ્યાં કોરું હોય ત્યાં કયું બેસી જાય છે, ભીનું હોય ત્યાં નથી બેસતી. જો અહીંયા ભીનું છે, લક્ષ્મી અને ગંગાએ જગ્યા મૂકી દીધી, અહીંયા કોરું છે તો આ જગ્યાએ બેસી ગઈ છે લક્ષ્મી. તો એ રીતના ગાયોની એ તો ચિંતા નથી. અને આપણે જે નવી ગાય લાવ્યા હતા એને જે મોરીએ બાંધીને આવ્યા હતા ને ખૂતી ગઈ હતી, મોરી કાલે બદલાવી નાખી છે આપણે આજે, અને મસ્ત મોરી લાગી ગઈ છે. અને હવે તો એને ગમી ગયું છે, કારણ કે લાવ્યા ત્યારે તો એમ લાગતું અજાણ્યું લાગશે, હું કરશું હું કરશું, પણ આ જો આપણી જપસ્વી જપસ્વી અહીંયા જો બેઠી છે. મોરી બદલાઈ ગઈ છે, પહેરાઈ દીધી છે બીજી મોરી, મસ્ત, અને શાંતિથી બેઠી છે, ખાઈ પી લે છે. લાવ્યા ત્યારે એક દિવસ ખાધું નહોતું, પીધું નહોતું, દૂધ પણ હરખું કરી નથી. હવે દૂધ પણ મસ્ત કરે છે. આપણે એક વિડીયો ફૂલ લેવો એનો. અને આપણી રાધા જુઓ, આ ઢાળિયામાં આપણને લાગતું નથી કે વરસાદ જેવું વાતાવરણ હશે, આ ઢાળિયામાં ઓછો વાંધો આવે છે, પણ જે સામેનું ઢાળિયું ખાલી આમને એમ લાંબુ છે એને ડાયરેક્ટ વરસાદની ધક આવે, એટલા માટે જ આપણે શેડને એકદમ પહોળો બનાવ્યો છે, જેથી કરીને વરસાદ ન લાગે. તો આ ઢાળિયામાં વરસાદ નથી લાગતો. બધી જો અત્યારમાં બેઠી છે, સુરભી ઊભી છે. સુરભી, આવું તારે હે? તો આવું બધું વાતાવરણ છે. બસ આપણો આજનો વ્લોગ અહીંયા પૂરો કરશું. અને જો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.